ભારતના મહાન સંત અને આધ્યાત્મિક કવિ કબીરદાસનો જન્મ વર્ષ ચૌદસો ને ચાલીસમાં થયો હતો. ઇસ્લામ મુજબ કબીરનો અર્થ મહાન થાય છે. સંત કબીરના વાસ્તવિક માતા પિતા કોણ હતા તે અંગે કોઈ આધારભૂત પુરાવા મળતા નથી. તેમના જન્મ વિશે અનેક માન્યતાઓ અને લોકવાયકાઓ છે. તો ચાલો આજે આપણે સંત કબીરનો પરિચય, ઇતિહાસ, સાખી, દોહા વિશે વગેરે માહિતી મેળવીએ. એક માન્યતા મુજબ સંત કબીરનો જન્મ એક વિધવા બ્રાહ્મણીની કુખથી થયો હતો, જેને ભૂલથી રામાનંદજીએ પુત્ર પ્રાપ્તિનું વરદાન આપી દીધું હતું. જેથી આ બ્રાહ્મણીએ તેમને લહરતારા તળાવ પાસે છોડી ગઈ હતી. ત્યારબાદ નીરુ અને નીમા નામના મુસ્લિમ દંપતીને તે આ તળાવ પાસેથી મળી આવ્યા હતા. તેમણે આ બાળકનો સ્વીકાર કરી ઉછેર કર્યો. કબીરના માતા પિતા ખૂબ જ ગરીબ અને અભણ હતા, પણ તેઓ કબીરને સંપૂર્ણ હૃદયથી સ્વીકારે છે અને તેમને તેમના પોતાના વ્યવસાય વિશે શિક્ષિત કરે છે. તે એક સરળ ગૃહસ્થ અને સુફૂન સંતુલિત જીવન જીવે છે. સંત કબીરના ગુરુ કોણ હતા? એવું માનવામાં આવે છે કે બાળપણમાં જ તેમણે રામાનંદ નામના ગુરુ પાસેથી ધાર્મિક શિક્ષણ લીધું હતું અને તે ગુરુ રામાનંદના શ્રેષ્ઠ શિષ્ય તરીકે જાણીતા થયા. વિદ્વાનો અને વિદ્યાર્થીઓ તેમને મહાન કૃતિઓ વાંચવા માટે કબીરદાસના ઘરે રોકાય છે. કહેવાય છે કે કબીરજીનો પરિવાર હજી પણ વારાણસીના કબીર ચોરામાં રહે છે. કબીરના ગુરુ વિશે એવી માન્યતા છે કે કબીર યોગ્ય ગુરુની શોધમાં હતા. તેઓએ વૈષ્ણવ સંત આચાર્ય રામાનંદને પોતાનો ગુરુ બનાવવાની ઈચ્છા ધરાવતા હતા, પરંતુ રામાનંદે કબીરને તેમના શિષ્ય તરીકે સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. કબીરે મનમાં નક્કી કરી રાખ્યું હતું કે ભલે ગમે તે થાય, પણ તે સ્વામી રામાનંદને જ પોતાના ગુરુ બનાવશે. આ માટે કબીરના મનમાં એક વિચાર આવ્યો કે સ્વામી રામાનંદજી સવારે ચાર વાગ્યે ગંગામાં સ્નાન કરવા જાય છે. તેઓ સ્નાન કરવા જાય એ પહેલાં તળાવની ચીડી પર હું સૂઈ જઈશ અને તેમણે એવું જ કર્યું. એક દિવસ કબીર રાતના એક પહોર બાકી હતો એવા સમયે પંચગંગા ઘાટના પગથિયા પર સૂઈ ગયા.
રામાનંદજી ગંગામાં સ્નાન કરવા પગથિયાં ઉતરતા હતા ત્યારે કબીરના શરીર પર તેમનો પગ પડ્યો અને તરત જ તેના મોઢામાંથી રામ રામ શબ્દ નીકળી ગયો. કબીરે તે જ રામ નામ શબ્દને દીક્ષા મંત્ર તરીકે સ્વીકાર્યો અને રામાનંદજીને તેમના ગુરુ તરીકે માની લીધા. કબીરજીએ તેમની એક સાખીમાં લખ્યું છે કે કાશી મેં પ્રગટ ભયે રામાનંદ ચેતાએ. કબીરના મતે રામ અમર છે, તે સમગ્ર સૃષ્ટિના કણ કણમાં બિરાજે છે. કબીર રામની કોઈ ખાસ આકૃતિની કલ્પના નથી કરતા, કારણ કે રૂપ આકૃતિની કલ્પના કરવાથી રામ એક ખાસ ઢાંચામાં બંધાઈ જાય છે, જે કબીર ક્યારેય ઈચ્છતા ન હતા. કબીર રામને એક ભિન્ન અને વ્યાપક રૂપમાં જુએ છે. તેઓ નામમાં વિશ્વાસ રાખે છે, રૂપમાં નહીં, કારણ કે ભક્તિ સંવેદનાના સિદ્ધાંતો અનુસાર નામ રૂપ કરતાં મહાન છે. કબીરના મતે ઈશ્વરને નામ, રૂપ, ગુણ, કાળ વગેરે ચીમાડામાં બાંધી શકાતો નથી. ઈશ્વર સમસ્ત સીમાઓથી પરે છે. ઈશ્વર સ્વતંત્ર છે. એ જ કબીરના નિર્ગુણ રામ છે. એટલે જ કબીરે રમતા રામ નામ આપ્યું છે. એવું માનવામાં આવે છે કે પંદરમી સદીના સૂફી સંત કબીરદાસે લખેલા લખનૌ શહેરથી બસો ચાલીસ કિલોમીટર દૂર સ્થિત મગર નામનું સ્થળ પોતાનું મૃત્યુ માટે જાતે પસંદ કર્યું હતું. એ સમયે ત્યાંના લોકોમાં એવી માન્યતા હતી કે જે મગરમાં મૃત્યુ પામશે એ આગલા જન્મમાં વાંદરો બનશે અને તેને સ્વર્ગમાં વાસ નહીં મળે અને કાશીમાં જે મરે એ સીધા સ્વર્ગ જાય છે. સંત કબીરજી આ લોકમાન્યતાને દૂર કરવા માગતા હતા. આથી તેમણે તેમના અંતિમ દિવસો દિવસોમાં કાશી છોડી મગહરમાં નિવાસ કર્યો. કબીરજીએ તેમની એક સાખીમાં કહ્યું છે કે જો કબીરા કાશી મુએ તો રામે કોણ નિહોરા. અર્થાત જો સ્વર્ગ સુધી પહોંચવાનો રસ્તો એટલો સરળ હોય તો પૂજા કરવાનું કરવાની શી જરૂર? કબીરદાસનું શિક્ષણ વ્યાપક છે અને તે બધા માટે સમાન છે, કારણ કે તેમણે હિન્દુ, મુસ્લિમ, શીખ અને અન્ય કોઈ ધર્મો વચ્ચે કોઈ ભેદભાવ રાખ્યો ન હતો. મગહરમાં કબીરદાસની સમાધિ અને મઝાર બંને આવેલ છે. સંત કબીરના મૃત્યુ પછી તેમના અંતિમ સંસ્કાર માટે હિન્દુ અને મુસ્લિમ ધર્મના લોકોમાં એકબીજા સાથે ઘર્ષણ થયા, પરંતુ જ્યારે કબીરના દેહ પર ઓઢેલી ચાદરને તેઓ દૂર કરીને જુએ છે તો માત્ર ત્યાં ફૂલો પડેલા જોવા મળે છે, પરંતુ કબીરજી દેહ અદૃશ્ય થઈ જાય છે. જે ફૂલો બંને સમુદાયના લોકોએ એકબીજામાં વહેંચી લીધા હતા અને પછી પોતપોતાના ધર્મ અનુસાર કબીરજીના અંતિમ સંસ્કાર કર્યા હતા. સમાધિથી થોડાક મીટર દૂર એક ગુફા છે, જે મૃત્યુ પહેલાં તેમના ધ્યાનનું સ્થાન હોવાનું સૂચવે છે. તેમના નામ પર કબીર શોધ સંસ્થા નામનું ટ્રસ્ટ ચાલે છે, જે કબીરદાસની કૃતિઓ પર સંશોધનને પ્રોત્સાહન આપવામાં સંશોધન સંસ્થાનના રૂપમાં કામ કરે છે. અહીં શૈક્ષણિક સંસ્થા પણ છે, જેમાં કબીર સાહેબના ઉપદેશોનો સમાવેશ કરવામાં આવ્યો છે. ધન્યવાદ મિત્રો.